ગુડ મોર્નિંગ મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 8 ભગવત પ્રાપ્તિના શ્લોક નંબર 17 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. સહસ્ત્ર યુગ પર્યંતમ અહયત બ્રહ્મણઃ વિદુહો રાત્રિમ યુગ સહસ્ત્ર અંતામ તે અહ રાત્ર વિદહ જના. અર્થાત માનવીય ગણના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે. વળી તેમની રાત્રિની અવધિ પણ એટલી જ હોય છે. ભૌતિક બ્રહ્મની સમય મર્યાદા સીમિત હોય છે. તે કલ્પોના ચક્ર રૂપે વ્યક્ત થાય છે. એક કલ્પ એટલે બ્રહ્માજીનો એક દિવસ છે અને બ્રહ્માજીના એક દિવસમાં સત્ય, ત્રેતા, દ્વાપર તથા કલી એ ચાર યુગના 1000 આવર્તન થાય છે. સતયુગમાં સદાચાર, જ્ઞાન તથા ધર્મનું રાજ્ય હોય છે, જેમાં અજ્ઞાન તથા દુરાચાર કે પાપનો સર્વથા અભાવ હોય છે. આ યુગ 17,28,000 વર્ષનો હોય છે. ત્રેતાયુગમાં પાપનો આરંભ થાય છે અને આ યુગ 12,96,000 વર્ષનો હોય છે. દ્વાપર યુગમાં સદાચાર તથા ધર્મનો હ્રાસ થાય છે અને પાપ વધે છે. આ યુગની અવધિ 8,64,000 વર્ષની હોય છે. અંતે જેને આપણે છેલ્લે 5000 વર્ષનો અનુભવ કરી રહ્યા છીએ તે કળિયુગ. કલહ, અજ્ઞાન, અધર્મ તથા પાપનું પ્રાધાન્ય રહે છે અને સદાચારનો લગભગ લોપ થઈ જાય છે. વળી આ યુગની અવધિ 4,32,000 વર્ષની હોય છે. આ કળિયુગમાં પાપ એટલી હદે વધે છે કે આ યુગના અંતે ભગવાન કલ્કી સ્વયં રૂપે અવતરે છે અને અસુરોનો સંહાર કરે છે અને ભક્તોનું રક્ષણ કરે છે અને બીજા સતયુગનો આરંભ કરે છે. આ રીતે પ્રક્રિયા નિરંતર ચાલ્યા કરે છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વિડીયો માટે આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.